કેટલા વાગે આવશે સાહેબ? કેટલા વાગે આવશે?
એ અમને ખબર ન હોય.
તમને ખબર નથી? આ ઇમરજન્સી વોર્ડ છે. આટલા જણા લાઈનમાં ઊભા છે. સિસોટી નો વગાડો સાહેબ, 2 મિનિટ વાત ચાલુ રાખો.
શું વાત કરે?
આટલા જણા ઊભા છે. ઓલા મારા પેશન્ટને દુખાવો થાય છે, તમે એમ કહો છો સાહેબ હમણાં આવે, સાહેબ હમણાં આવે. અહીં અડધો કલાકથી હેરાન થાય છે. આટલા જણા છે, તમે બોલો, કોક બોલો તો ખબર પડે. આ જીજીમાં ડીનમાં જવાનું કઈ છે, અહીંયા જવાનું કઈ છે. ક્યાં ડોક્ટર? આ 100 નંબર ઇમરજન્સી વોર્ડ છે, અહીંયા ક્યાં ડોક્ટર? કોઈ નથી. જો આ ખુરશીઓ ખાલી પડી છે.
એક તો ડોક્ટર નથી ને અહીંયાથી ઉहाँ મોકલે ને ઉहाँથી ઉहाँ મોકલે, કોઈ જગ્યાએ કઈ કઈ તો કે ના ઉભા હોય.
હા, બોલ. શું પ્રોબ્લેમ છે, બોલ.
ડોક્ટર ક્યાં?
હા, બોલો.
ઇમરજન્સીના ડોક્ટર ક્યાં અહીંયા?
કેટલા વાગ્યા છે? ઓપીડીમાં કેટલા વાગ્યા સુધી તમે ગયા હતા? ઓપીડીમાં ગયા છો?
ઓપીડીમાં અત્યારે ઓપીડીમાંથી અહીંયા મોકલાવ્યા, ઇમરજન્સી કેસ છે.
હા, તો આવે ને.
બરાબર. પેન થાય છે. અહીંયા ડોક્ટર ક્યાં, હું એ પૂછું છું. મને અડધો કલાકથી હેરાન થાય છે. આ જો કેટલા માણસ લાઈનમાં ઊભા છે. આમ જો, આમ જો, કેટલા જણા લાઈનમાં ઊભા છે.
ઉતારે વિડીયો, કઈ વાંધો નહીં.
ઉતારું જ ને, હું કામ ન મૂકું?
હા, ઉતારો, કઈ વાંધો નહીં.